હવે નિરણ વાઢવાની છે, તો પહેલાં નિરણનું કામ છે ને ફિનિશ કરીએ. એટલી વારમાં છે ને અમારા બેન આવી ગયા છે. તો મિત્રો, હવે આ લોકોને છે ને ફોટા પાડવા છે, તો હું આ બાજુ એકાદી બે ફોટા પાડી દઉં. તો ચાલો, ઉભા રહો. તો મિત્રો, અમે દરિયામાં ફોટા પાડવા છે, પણ માડી તો અહીંયા ઉપર બેઠા, એ કે મને દરિયા બરિયામાં મજા જ ન આવે.
દરિયા મજા આઈ લીધો યથર.
જયેશભાઈને ફોટા ઘણા પડ્યા.
જયેશભાઈને નાસ્તો કરવો એમ કે.
હું જયેશભાઈને કોને? જયેશભાઈ?
હા.
જયેશભાઈ કહે જ નહીં ને. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં આજે છો? ફરીવાર એક નવા વિડીયોમાં સ્વાગત છે તમારું. તો સૌ પ્રથમવાર બધાને ગુડ મોર્નિંગ અને જય માતાજી. તો મિત્રો, ઘણા સમય પછી આમ થોડુંક તડકા જેવું નીકળ્યું છે ને પહેલું કામ આપણું છે સવાર સવારમાં. હાલો, હું તમને બતાવું હવે આગળ શું કામ કરવાનું છે નહીં, તો જુઓ કન્ટિન્યુ આગળ. તો મિત્રો, પહેલાં તો છે ને અમારે આ નિરણ વાઢવાની છે. આને મિત્રો હાથી ઘાસ કહેવામાં આવે, કેમ કે આનું જે હાઈડ છે ને મિત્રો, હાથી હોય ને એની હાઈડ કરતાં પણ ઓછું આમ ઘાસ વયું જાય, એટલે એને હાથી ઘાસ કહેવામાં આવે. તો એકચ્યુઅલીમાં આપણે પહેલાં છે ને હાથી ઘાસને પાડી દેવાનું છે અને અમારા મોટા ભાઈ હાથી ઘાસ વાઢે છે, નિરણ વાઢે છે, તો હું પણ તેમને હેલ્પ કરું એકચ્યુઅલીમાં.
શાબાશ બેટા.
તો મિત્રો, આપણે લઈ લીધું છે દાંતરડું ને હવે નિરણ વાઢવાની છે. તો પહેલાં નિરણનું કામ છે ને ફિનિશ કરીએ. એટલી વારમાં છે ને અમારા બેન આવી ગયા છે, નિરણ એને હારવાની છે ને અમારા બે ભાઈઓને વાઢવાની છે.
બધું કામ તમારે જ કરવાનું લાગે.
તો કોને?
કે એને હારવાનું છે.
કે તમારે હારવા અમે વાઢી તો દઈએ યાર તમને, નકર આ બધું તમારી કેટેગરીમાં, અમારી કેટેગરીમાં તો આવે જ નહીં.
હાલ આમ હાલ ખાવું કેમ તો અમારી કેટેગરીમાં જ આવે.
ગજબ બેઇજ્જતી હૈ.
ખાવાનું તો ખાવું તો પડે જ ને, ખાધા વિના થોડું હાલે.
તો બસ દૂધ ખાવું હોય તો બધું કરવું પડે.
हाँ, खाएंगे नहीं तो जिएंगे कैसे यार, और जिएंगे नहीं तो तरक्की कैसे करेंगे हम?
લે લે વાઈટ નહીં કર, આ પૂરું કરી દે.
તો ચાલો મિત્રો, આને યાર કંઈ બહુ મારે બકવાસ નથી કરવો, તો હું છે ને પહેલાં વાઢે રાખું. હું કયો? હા, એને તો મગજ ઓછો છે એટલે એ કાંઈ. ચલો, તો ફાઇનલી મિત્રો નિરણ વાઢી નાખી છે આપણે. આને તો કેમેરો જ પકડ્યો એકલો, એટલે આનું કંઈ ને એટલી વારમાં માડી દાંતરડું લઈને આવ્યા, પણ માડીની કંઈ આપણે જરૂર નહોતી, કેમ કે નિરણ અમે વાઢી નાખી હતી. કેમ છે, સારું ને?
બહુ સારું, બહુ બહુ સારું.
તો વાંધો તો વાંધો નહીં.
વરસાદ આવશે ગડામાં?
વરસાદ તો હવે કોને ખબર, હવે વયો જાહે.
એવું છે, તડકો આમ થોડોક નીકળે એટલે
હા, ઘડીક તડકો નહીં રે, ઘડીક આવું થાય તો પાછું થાય કે આવી છે ગરમી થાય તો નહીં.
<laughs> ઠીક.
<laughs>
હાલો મિત્રો, તો હવે અમે છે ને આ બધી નિરણ હારી લઈ.
તો મિત્રો, આપણે નિરણ બિરણ વાઢીને આ બધું નાખી દીધી છે, બરાબર? એટલે આખો દિવસ કંઈ ઉપાધિ નહીં. જો કે આમ બહુ કંઈ ઝાઝા માલ તો છે નહીં, એક ગાય છે, એક વાછડીને એક ભેંસ છે, એટલે બહુ કાંઈ એટલી બધી ટૂંકમાં એમાં એવું થાય કે થોડોક સમય જાય ને એટલે વાતાવરણ પાછું બગડે, વરસાદ આવી જાય પછી પાછું નિરણ વાઢવા જવાતું નથી, કેમ કે વરસાદ ચાલુ હોય એટલે કાંઈ હેળ હું નહીં, એટલે અત્યારમાં પહેલાં વાઢવી પડે. તો મિત્રો, હવે નાહી ધોઈને થઈ ગયા છીએ અમે રેડી, અને હવે અમારે જવાનું છે, મારે ને અસ્મિતાબેનને જવાનું છે એકચ્યુઅલીમાં ડાયલ કોટડા, કેમ કે અહીંયા થોડુંક શું કહેવાય સરાદ ને એવું છે, એટલે થોડીક મહેમાની કરવા જવાની છે. તો ચલો મિત્રો, અમે નીકળીએ. તો હાલો મિત્રો, હવે અમે નીકળીએ. બેન અમારે હારે છે ને ઓલરેડી મોડું થઈ ગયું છે, 10 વાગી ગયા છે, કેમ કે નિરણને એવું વાઢવા જાય ને એમાં મોડું થઈ ગયું છે. તો મિત્રો, અમે આવી ગયા બાજુ આટો મારવા જયેશભાઈ અને મારા ફઈનો છોકરો છે એક આ બાજુ વિશાલભાઈ. ઓ ભાઈ, હું વાત કરો.
બડા હરામી હો બેટા.
તો એ નવા ગામથી છે, એટલે કે શું કહેવાય, કયું ગામ, એટલે નામ ભૂલી ગયો હું તો. રતનપરથી છે વિશાલ, મારા ફઈનો છોકરો છે. તો અમે આ બાજુ ટૂંકમાં એક ફેરી મારવા આવી ગયા ને હવે નીકળવાનું છે અમારે ઊંચા કોટડા જવું ને જયેશભાઈ, તો માતાજીના દર્શન કરવા માટે જવાનું છે. તો ભાઈની થોડીક હું ફોટોગ્રાફી કરું છું જયેશભાઈની. હરખા હરખા આમ સ્માઇલ આપો પ્લીઝ, સ્માઇલ. વાહ ભાઈ વાહ, હાલો પડી ગયો ફોટો. હા, પડી ગયો. હાલો બસ હવે એમ રહો. હાલો પડી ગયો.
વાહ ક્યા સીન હૈ.
બસ રેડી. તો ભાઈના ફોટા આપણે પાડી લીધા.
પાડ્યા કે નથી પાડ્યા?
ફોટા પાડ્યા, એ તો વિડીયો જોઈ હતી તને ખબર પડી જાય.
વિડીયોમાં આવશે ફોટો. પૂછ પૂછ જ કર્યો નીકળ્યો.
જયેશભાઈ ખાંડ્યું ત્રિશુળ ગોતે છે, પણ એમાં એવું છે કે જેના ભાગમાં હોય ને એને જ દેખાય.
એવું નથી, 15 દિવસ અહીંયા હોય ને 15 દિવસ ક્યાં હોય ભાઈ? પાંડેસરા હોય.
એવું છે, મને તો ખબર નથી. તો મિત્રો આમાં એવું છે કે 15 દિવસ ખાંડિયું ત્રિશુળ છે ને માતાજીનું અહીંયા હોય ને 15 દિવસ ચોટીલા પાંડેસરામાં હોય છે.
પાંડેસરા.
તો આવી બધી કંઈક કહાની છે. તો મિત્રો તમને પણ દર્શન કરાવ્યા ને મેં પણ કરી લીધા. તો હવે આ બાજુ દરિયા કિનારો છે તો એ તરફ જઈએ છીએ. તો હાલો.
અહીંથી તો વ્યૂ નહીં આવે, પણ હવે નીચે જવું પડે.
નીચે જવું પડશે ને. અહીંયા શું છે? અહીંયા તો શું કેવું છે બધું બાથરૂમ ને એવું છે બધું. શું કેવું વિશાલભાઈ?
હા ભાઈ, બાથરૂમ જવું છે.
તો હવે અહીંયા નહીં, હાલો નીચે જઈએ. તો મિત્રો હવે અમે જઈએ છીએ દરિયામાં નીચે. તો મિત્રો હવે અમે પૂગી ગયા દરિયા કિનારે, કેમ કે થોડા ઘણા ફોટા આ બાજુ પાડીશું. જયેશભાઈ મફતમાં ફોટા પાડશે.
મફતમાં?
એટલે મફતમાં એટલે મારા ફોટા એમને પાડી દેવો ને, કઈ ચાર્જ નહીં લ્યો ને એમ.
ફોટો એમને પાડી.
ઠીક એમ. તો હાલો મિત્રો થોડા ઘણા ફોટા પાડીને ઓલી બેનો હજી ઉપર છે તો એ આવે પછી એને પણ થોડા ઘણા કંઈક ફોટા બોટા પાડી દઈએ. હાલ ભાઈ વિયા બધા, હાલ ફોટો ખેંચી દો મસ્ત મજાનો. તો મિત્રો હવે આ લોકોને હે ને ફોટા પાડવા છે, તો હું આ બાજુ એકાદી બે ફોટા પાડી દઉં. તો ચાલો ઉભા રહો, એટલે હું છે ને એક બે ફોટા ક્લિક કરી દઉં આ લોકો. સંગીત પાડવાનું છે ફોટા? નથી પાડો? વાહ. તો મિત્રો ફોટા બોટા છે ને આપણે ઘણા બધા પાડી લીધા છે આ લોકોને બધાને. ઓલા બે ભાઈઓ જોવો ઉપર સામે આય, હું તમને બતાવું, જો આય હીરો. તો બે હીરલા અહીંયા ઊભા છે. તો હવે અમારે નીકળવાનું છે ઘર સાઈડ. તો કઈ ને વિડીયો જુઓ આગળ તમે. એટલે તો હું ગઢામાં ભાગવું કે હવે?
ભાગીને ભાગું ને.
ભાગવું છે. તો મિત્રો અમે દરિયામાં ફોટા પાડવા છે, પણ માડી તો અહીંયા ઉપર બેઠા એ કે મને દરિયા બરિયામાં મજા જ ન આવે.
દરિયા મજા આયલે ગયો હતા.
એવું છે.
ઠેઠ સુધી પાણી પગે કાંઈ?
અહીં ઠેઠ અડી જાય એટલે તો દિવાલ મારી આડી.
હે.
હા, કઈ નાસ્તા પાણી કરવાનો વિચાર છે તમારો કોઈનો?
ના તો.
હા, તો કેમ ખુડશિયા બેસી ગયા? અમે તો ખાલી એમને બેઠા.
કે અમારે કઈ ના તો નહીં કરવું.
એવું છે એમ ને? ઠીક. જયેશભાઈને ફોટા ઘણા પડ્યા.
અમારે જયેશભાઈ ને નાસ્તો કરવો એમ કે.
હું જયેશભાઈ કોને? જયેશભાઈ? જયેશભાઈ કહે જ નહીં ને. તો હવે આપણે ક્યાં ઘરે જવાનું છે કે સથરા?
હવે ઘરે હા.
તો મિત્રો રસ્તામાં સથરા આવે છે નારણદાસ બાપુને એવું લાગે ને તો દર્શન કરતા આવું.
રસ્તામાં
જો ટાઈમ રહે તો, ટાઈમ રહેશે તો જાહું, ન કરતા પછી નીકળી જાવું ઘર સાઈડ.
ટાઈમ રહેશે તો જા.
ઘેર બોલાવતા નહીં.
હે
ઘેરે કોઈ નથી બોલાવતા.
હોય.
તો મિત્રો તડકો નીકળ્યો ને એટલે ગરમી પણ અહીં બહુ થઈ છે. મોઢા પર હે ને આમ ફોટા બોટા હરખા આવ્યા નથી તોય અમે તો પાડી લીધા જેવા આવે એવા. તો ફાઇનલી મિત્રો સથરા ભોગી ગયા છીએ ને હમણાં દર્શન કરી આવીએ ને તમને પણ હમણાં કરાવવું. આવી રીતનું કંઈક જો મંદિર છે. અને મિત્રો અહીંયા શું કહેવાય સંત શ્રી નારાયણદાસ બાપુનો આશ્રમ છે. આ બાજુ બધું શું કહેવાય ગૌશાળા ઘણું બધું છે. તો પહેલાં તમે છે ને પહેલાં દર્શન કરી આવી ને તમને પણ હમણાં કરાવું દર્શન.
તો મિત્રો, નારણદાસ બાપુના આપણે દર્શન કરી લીધા. નારણદાસ બાપુ બોલે તો ખાખી બાપુ, અમે અહીંયા બધા એમ ખાખી બાપુ જ કહીએ છીએ. તો હવે નોન સ્ટોપ જવાનું છે ઘરે. તો ફાઇનલી મિત્રો ઘરે પહોંચી ગયા અને શું કહેવાય કે વરસાદ અમારી આગળ ને અમે એની પાછળ. એટલે આમ કે ઓલી કે વરસાદ નહોતો ને આ બાજુ અમારે આગળ આગળ વરસાદ હતો. તો એવું બધું છે ને હજી વાતાવરણ તો ઘનઘોર થયું છે આ બાજુ, પણ આ રસ્તામાં જે અમને હેરાન ન કર્યા. તો બસ મિત્રો, આજના માટે એટલું જ. વીડિયો તમને ગમ્યો હોય તો એક કોમેન્ટ કરી દેજો ને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ છીએ નવા વિડીયોમાં, તો ત્યાં સુધી બધાને જય માતાજી ને બાય બાય.